જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે દર વર્ષે એક એવી ચમત્કારિક રાત આવે છે જ્યારે સ્વયં ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણની ઊર્જા પૃથ્વી પર સૌથી વધુ જાગૃત હોય છે? જી હા, અમે વાત કરી રહ્યા છીએ જન્માષ્ટમીના મહાપર્વની. આ માત્ર એક તહેવાર નથી, પરંતુ તમારા જીવનમાંથી દરેક અંધકાર, દરેક દરિદ્રતાને દૂર કરીને સૌભાગ્યને જગાડવાનો એક સુવર્ણ અવસર છે. આજે અમે તમને વાસુદેવ શ્રી કૃષ્ણની તે દિવ્ય કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેના શ્રવણથી જન્મ જન્માંતરના પાપ ધોવાઈ જાય છે અને બંધ નસીબના તાળા ખુલી જાય છે.
જો તમે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને આમંત્રણ આપવા માંગો છો તો આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળો. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમ પુરુષોત્તમ વાસુદેવનો જન્મ કૃષ્ણ પક્ષની અષ્ટમીએ રોહિણી નક્ષત્રમાં વૃષભ રાશિમાં ચંદ્રમાની હાજરીમાં અર્ધરાત્રિએ થયો હતો.
તેમના જન્મ સાથે જ દિશાઓ સ્વચ્છ અને પ્રસન્ન થઈ ગઈ. સમગ્ર પૃથ્વી મંગલમય બની ગઈ. જેવા ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણ પ્રગટ્યા, તે કારાગારની કોટડીમાં પ્રકાશ ફેલાઈ ગયો. શ્રી કૃષ્ણના જન્મદિવસે સ્વર્ગમાં દેવતાઓએ પુષ્પવર્ષા કરી હતી. શાસ્ત્રોમાં જન્માષ્ટમીના વ્રતને એકાદશી વ્રતની સમકક્ષ ગણવામાં આવે છે. ગંગામાં સો વખત સ્નાન કરવાનું પુણ્ય ફક્ત જન્માષ્ટમીનું વ્રત રાખવાથી મળે છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે ધ્યાન અને રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે, જે અનંત ગણો ફળ આપે છે. તેથી જ જન્માષ્ટમીની રાત્રે જાગરણ અવશ્ય કરવું જોઈએ અને વાસુદેવનું ભજન કીર્તન કરવું જોઈએ. ભવિષ્ય પુરાણ અનુસાર જે ઘરમાં આ વ્રત કરવામાં આવે છે ત્યાં અકાળ મૃત્યુ, ગર્ભપાત કે ગર્ભમાં બાળકનું મૃત્યુ થતું નથી, ગર્ભાવસ્થા સુરક્ષિત રહે છે અને વિધવાપણું, દુર્ભાગ્ય કે અનિષ્ટ થતું નથી. જે કોઈ આ વ્રત એક વખત પણ કરે છે તેને શ્રી કૃષ્ણના આશીર્વાદથી વિશ્વના સર્વ સુખોનો આનંદ મળે છે અને તે વિષ્ણુ લોકમાં નિવાસ કરે છે. હિન્દુ ધર્મમાં વાસુદેવ શ્રી કૃષ્ણની પૂજા બધી મુશ્કેલીઓથી મુક્તિ અને સુખ, સમૃદ્ધિ તેમજ સૌભાગ્યના આશીર્વાદ આપનારી માનવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ત્યારબાદ પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ કરીને વ્રતનો સંકલ્પ લો. જો વાસુદેવ કૃષ્ણની મૂર્તિ અથવા તસવીરને ઈશાન ખૂણે ઉત્તર પૂર્વમાં રાખવામાં આવે તો તમે તમારા જીવનમાં ધાર્મિક યુદ્ધમાં જીત મેળવશો અને તમારી બધી સમસ્યાઓ ઓછી થઈ જશે. દેવકી અને વાસુદેવ પુત્ર શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા તસવીરને પારણામાં સ્થાપિત કરો. રાત્રે બાર વાગ્યા પછી દેવકી, વાસુદેવ, બલદેવ, નંદ, યશોદા વગેરે દેવતાઓના નામનો જાપ કરો. બાર વાગ્યા પછી શ્રી કૃષ્ણની જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. આ દિવસે કૃષ્ણ કન્હૈયાના મસ્તક પર પીળું ચંદન અથવા તિલક લગાવો અને તેમને મોર મુકુટ તેમજ બાંસુરી અર્પણ કરો.
લડ્ડુ ગોપાલને પંચામૃતથી અભિષેક કર્યા પછી વસ્ત્રો અર્પણ કરો, તેમને ઝૂલા ઝૂલાવો અને તુલસી દળ સાથે માખણ, મિશ્રી અને ધાણિયાની પંજરીનો ભોગ લગાવો. ત્યારબાદ આરતી કરો અને પ્રસાદનું વિતરણ કરો અને કથા સાંભળો.
જન્માષ્ટમીની આ કથાને સાંભળવાથી પણ બધા સંકટ અને રોગોનો નાશ થાય છે. પિતૃદોષ, મંગળદોષ, કાળસર્પદોષ અને ક્ષયદોષ તરત દૂર થઈ જાય છે. આ કથાને અધૂરી છોડવી ન જોઈએ, તેથી આ કથાને પૂરી સાંભળો. મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ માતા દેવકીની આઠમી સંતાન તરીકે થયો હતો. શ્રી કૃષ્ણનો જન્મ કંસના કારાવાસમાં થયો હતો. કંસ સત્તાનો લોભી હતો. તેણે પોતાના પિતા રાજા ઉગ્રસેનનું સિંહાસન છીનવી લીધું અને તેમને જેલમાં નાખી દીધા. પછી પોતે મથુરાનો રાજા બની ગયો. કંસ પોતાની બહેન દેવકીને ખૂબ પ્રેમ કરતો હતો અને તેણે દેવકીના લગ્ન વાસુદેવ સાથે કરાવ્યા. પરંતુ જ્યારે તે દેવકીને વિદાય કરી રહ્યો હતો ત્યારે આકાશવાણી થઈ કે હે કંસ, દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આ સાંભળીને કંસ ડરી ગયો અને તેણે તરત દેવકી અને વાસુદેવને જેલમાં નાખી દીધા. ચારે બાજુ સૈનિકો અને પહેરેદારો ગોઠવી દીધા. કંસે પોતાના મૃત્યુના ભયથી દેવકી અને વાસુદેવના સાત સંતાનોનો વધ કરી દીધો. પછી કૃષ્ણ પક્ષની અષ્ટમીની અંધારી રાત્રે રોહિણી નક્ષત્રમાં વાસુદેવ શ્રી કૃષ્ણનો જન્મ દેવકીની આઠમી સંતાન તરીકે થયો. શ્રી કૃષ્ણના જન્મ સાથે જ કોટડીમાં પ્રકાશ ફેલાઈ ગયો. આકાશવાણી થઈ કે વિષ્ણુજીએ દેવકીના ગર્ભમાંથી શ્રી કૃષ્ણના રૂપમાં જન્મ લીધો છે. તેમને ગોકુળમાં યશોદા અને નંદ બાબા પાસે મૂકી દો અને તેમના ઘરે જન્મેલી કન્યાને મથુરા લાવીને કંસને સોંપી દો. આકાશવાણી સાંભળતા જ વાસુદેવની હાથની બેડીઓ ખુલી ગઈ. બધા પહેરેદારો ઊંઘી ગયા. વાસુદેવે કાન્હાને ટોપલીમાં મૂકી બાળગોપાલને માથે ઉપાડીને ગોકુળ તરફ નીકળી પડ્યા. કાન્હાને ગોકુળધામ લઈ જવામાં વાસુદેવને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. યમુના નદી શ્રી કૃષ્ણના ચરણોનો સ્પર્શ કરવા માટે ઉછળી રહી હતી, પરંતુ ચરણોનો સ્પર્શ થતાં જ તે શાંત થઈ ગઈ અને વાસુદેવે બાળગોપાલને યશોદા અને નંદ બાબા પાસે મૂકી દીધા અને ગોકુળથી કન્યા લઈને પાછા ફર્યા. જેલમાં પાછા ફરતા જ જેલ આપોઆપ બંધ થઈ ગઈ અને હાથકડીઓ ફરી લાગી ગઈ. પછી કન્યા જોરથી રડવા લાગી. પહેરેદારોએ આ સમાચાર કંસને આપ્યા. કંસ જેલમાં આવ્યો અને તેણે કન્યાની દેવકી અને વાસુદેવની આઠમી સંતાન સમજીને પથ્થર પર ફેંકવા હાથ ઉગામ્યો, પરંતુ કન્યા તેના હાથમાંથી છૂટીને આકાશમાં ઉડી ગઈ અને દેવીના રૂપમાં પ્રગટ થઈ. તેણે ગર્જના કરી કે અરે દુષ્ટ કંસ, જે તને મારશે તે ગોકુળમાં પહેલેથી જ જન્મી ચૂક્યો છે અને તે જ તારો અંત કરશે. શ્રી કૃષ્ણે સમય જતા અઘાસુર, બકાસુર, કંસ અને અનેક રાક્ષસોનો વધ કરીને પૃથ્વી અને ભક્તોની રક્ષા કરી. આ રીતે જન્માષ્ટમીની વ્રત કથા પૂર્ણ થઈ.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવા માટે કેટલાક એવા શુભ કાર્યો અને વસ્તુઓ છે જે આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે છે. એક. બાળકૃષ્ણની સેવા અને પ્રેમ. જન્માષ્ટમીના દિવસે આપણે સૌ ઘરમાં લડ્ડુ ગોપાલ સ્વરૂપે બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણને ઝુલાવીએ છીએ. એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે વાસુદેવ લડ્ડુ ગોપાલને પ્રેમથી ઝુલાવે છે તેને સંતાન પ્રાપ્તિનું સુખ મળે છે અને તેને ક્યારેય નિસંતાન રહેવાનો સામનો કરવો પડતો નથી. આ દિવસે તમારા ઘરે એક પારણું લાવીને તેમાં લડ્ડુ ગોપાલને ઝુલાવવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. જો તમે વ્રત રાખ્યું હોય તો લડ્ડુ ગોપાલ માટે રમકડા લાવવાનું ભૂલશો નહીં. બે. પૂજામાં શુભ વસ્તુઓનું સ્થાન. ભગવાન શ્રી કૃષ્ણની પૂજામાં કેટલીક વસ્તુઓનું વિશેષ મહત્વ છે. તેમની પ્રિય વસ્તુઓ જેવી કે મોરપીંછ અને વાંસળી લાવીને મંદિરમાં સ્થાપિત કરવાથી ઘરના વાતાવરણમાં સકારાત્મક ઊર્જા ફેલાય છે. ત્રણ. ભોગ અને મંત્રજાપનું મહત્વ. ભગવાન શ્રી કૃષ્ણનો સૌથી પ્રિય ભોગ માખણ મિશ્રી છે. ભોગમાં તુલસીના પાન અવશ્ય નાખવા જોઈએ, કારણ કે તુલસી વિના ભગવાન પ્રસાદ ગ્રહણ કરતા નથી. આ દિવસે તુલસી માતાની સામે ઊભા રહીને શ્રી કૃષ્ણના ચાર નામ ગોપાલ, ગોવિંદ, દેવકીનંદન અને દામોદરનો જાપ કરવાથી બધી સમસ્યાઓ દૂર થાય છે. સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાથી તમારા ઘરમાં ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે જાણીશું લડ્ડુ ગોપાલની પૂજા કેવી રીતે કરવી. શ્રી કૃષ્ણના જન્મ પછી ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. લડ્ડુ ગોપાલને દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી અભિષેક કરો. ત્યારબાદ ભગવાનની મૂર્તિને સ્વચ્છ કપડાથી લૂચીને નવા વસ્ત્રો પહેરાવો. ભગવાનને આભૂષણોથી શણગારો. તેમના મસ્તકે મુકુટ, હાથમાં બાંસુરી, કાનમાં ઝુમખા, પગમાં પાયલ અને ગળામાં માળા પહેરાવો. ત્યારબાદ પીળા ફૂલો, પીળું ચંદન, અક્ષત, અંતર અને ફળો અર્પણ કરો. પૂર્ણ શ્રદ્ધાથી ધૂપ અને ઘીના દીવાથી આરતી કરો. કાન્હાજીને માખણ ખૂબ પસંદ છે, તેથી લડ્ડુ ગોપાલને માખણ, મિશ્રી અથવા ખીરનો ભોગ લગાવો. અંતે ક્ષમા પ્રાર્થના કરો અને શ્રી કૃષ્ણના મંત્રોનો જાપ કરો. જન્માષ્ટમીના દિવસે ભજન કીર્તનનું વિશેષ મહત્વ છે. પ્રિય મિત્રો, આજે આપણે સૌ સાથે મળીને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના આ પવિત્ર અવસરની દિવ્ય કથા, પૂજા વિધિ અને તેના મહત્વને જાણ્યું. આ મહાપર્વ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક એવો સુવર્ણ અવસર છે જે આપણા જીવનમાંથી અંધકાર દૂર કરીને સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રકાશ લાવે છે. આજના આ પવિત્ર દિવસે ચાલો આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે શ્રી કૃષ્ણના ઉપદેશોને આપણા જીવનમાં અપનાવીશું. ક્રોધ પર નિયંત્રણ, સકારાત્મક દ્રષ્ટિકોણ, મનની શાંતિ અને નિસ્વાર્થ કર્મનો માર્ગ આપણને સાચી સફળતા અને શાંતિ તરફ લઈ જશે.
આ દિવસે લડ્ડુ ગોપાલની પૂજા કરી, તેમને પ્રેમથી ઝુલાવી અને તેમના પ્રિય ભોગ માખણ, મિશ્રી અને તુલસીદળ અર્પણ કરીને આપણે તેમની કૃપા પ્રાપ્ત કરીશું. મિત્રો, જન્માષ્ટમીની આ કથાનું શ્રવણ કરવાથી આપણા જન્મ જન્માંતરના પાપ ધોવાઈ જાય છે અને બંધ નસીબના તાળા ખુલી જાય છે. તો આવો આપણે બધા શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ થઈએ અને તેમના ભજન કીર્તનમાં ડૂબી જઈએ અને શ્રી કૃષ્ણના નામનો જાપ કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મિત્રો, આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂરથી લખી દો, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તમારા પર હંમેશા રહે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.